टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમારે એક એવી ઘટના વિશે આજે વાત કરવી છે જેને જાણીને તમને લાગશે કે આ તો ક્રાઇમ થ્રિલરનો એક પ્લોટ છે. આપણા દેશમાં સટ્ટાનો ખૂબ મોટો ખેલ થાય છે. લોકો પોતાનું સર્વસ્વ દાવ પર મૂકવા માટે તૈયાર થઈ જાય છે, એટલે તો સટ્ટો રમાડનારાઓને જલસા થતા હોય છે. આવા જ એક ગેરકાયદે ઓનલાઈન બેટિંગ અને કેસિનો પ્લેટફોર્મ આઈએક્સ બેટની વિરુદ્ધમાં ઈડીએ તપાસ શરૂ કરી. ઈડી આવા કેસોમાં જોતી હોય છે કે સટ્ટો રમાનારાઓના રૂપિયા ક્યાં જાય છે, એટલે કે આ પ્લેટફોર્મના માલિકોના બેંક ખાતાની તપાસ કરવામાં આવે છે. ઈડીના અધિકારીઓ આ કેસમાં તપાસ કરી રહ્યા હતા ત્યારે તેમના ધ્યાનમાં એક રેપિડો ડ્રાઈવરનું બેંક એકાઉન્ટ આવ્યું. તમે જ વિચારો કે રેપિડો ડ્રાઈવર મેક્સિમમ કેટલું કમાતો હશે. જો કે આ રેપિડો ડ્રાઈવરના બેંક ખાતામાં 19 ઓગસ્ટ 2024થી 16 એપ્રિલ 2025 દરમિયાન 331.36 કરોડ રૂપિયા આવ્યા. અત્યારે સુરક્ષાના કારણોસર આ રેપિડો ડ્રાઈવરની ઓળખ છુપાવવામાં આવી છે. હવે આ રેપિડો ડ્રાઈવર સુધી કેવી રીતે ઈડી પહોંચી એની વાત કરીશું. આ 331 કરોડમાંથી 1 કરોડ કરતાં વધુ રકમના ખર્ચ પર ઈડીનું ધ્યાન ગયું. ઉદયપુરમાં તાજ અરવલ્લી રિસોર્ટમાં ભવ્ય ડેસ્ટિનેશન વેડિંગ માટે આ રૂપિયા ખર્ચવામાં આવ્યા. નવેમ્બર 2024માં લગ્ન થયા હતા. અનેક રિપોર્ટ્સમાં કહેવામાં આવી રહ્યું છે કે આ લગ્નનો સીધો સંબંધ ગુજરાતના યુવા રાજકારણીની સાથે છે. આ યુવા રાજકારણીને ટૂંક સમયમાં પૂછપરછ માટે બોલાવવામાં આવશે. ઇન્ડિયા ટુડેના રિપોર્ટ મુજબ આ રાજકારણીનું નામ આદિત્ય ઝુલા છે. લગ્નનો ખર્ચો 1 કરોડ રૂપિયાથી પણ વધારે હતો અને એ પૈસા ડ્રાઈવરના બેંક ખાતામાંથી ફેરવવામાં આવ્યા. આ ડ્રાઈવર બેંક ખાતામાં આપેલા સરનામા પર ઈડીના અધિકારીઓ પહોંચ્યા. અધિકારીઓએ જોયું કે આ ડ્રાઈવર તો દિલ્હીના સામાન્ય વિસ્તારમાં 2 રૂમના કાચા મકાનમાં રહે છે. આ બિચારો ડ્રાઈવર તો આખો દિવસ ડ્રાઇવિંગ જ કરતો હોય છે. ડ્રાઈવરે અધિકારીઓને કહ્યું કે સાહેબ, તમે જે દુલ્હા કે દુલ્હનની વાત કરી રહ્યા છો તો તમને તો હું ઓળખતો સુદ્ધા નથી, મને કોઈ બેંક ટ્રાન્ઝેક્શનની પણ ખબર નથી. આ ડ્રાઈવરને પણ એ જાણીને આંચકો લાગ્યો કે તેના નામના ખાતામાંથી રૂપિયા ઉપાડીને આટલા ભવ્ય લગ્ન થયા.
ઈડીના અધિકારીઓનો ખ્યાલ આવ્યો કે આ તો મ્યુલ એકાઉન્ટ છે. કદાચ તમારા મનમાં સવાલ થાય કે આ મ્યુલ એકાઉન્ટ શું હોય છે? મ્યુલ શબ્દનો અર્થ થાય છે ખચ્ચર. જે રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલસામાનને લઈ જવા માટે ખચ્ચરનો ઉપયોગ કરવામાં આવે, એ જ રીતે બ્લેક મનીને એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર કરવા કે છુપાવવા માટે આવા મ્યુલ બેંકના ખાતાનો ઉપયોગ કરવામાં આવે છે. આવા મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ ગુનેગારો જ કરતા હોય છે. સાયબર ઠગો, મની લોન્ડરિંગ કરનારાઓ, સટ્ટો રમાડનારાઓ અને ડ્રગ્સ વેચનારાઓ આવા ખાતાનો ઉપયોગ કરે છે. હવે મ્યુલ ખાતાનો ખેલ કેવી રીતે થાય એ પણ તમારે જાણવા જેવું છે. ગુનેગારો સૌથી પહેલાં બ્લેક મનીને કોઈ એક મ્યુલ એકાઉન્ટમાં જમા કરાવે, બાદમાં આ રૂપિયાને તરત જ બીજા અનેક મ્યુલ ખાતામાં ટ્રાન્સફર કરાવે. આવું કરવાનું કારણ એ છે કે તપાસ એજન્સીઓને રૂપિયાનો ખરો સોર્સ શોધવામાં મુશ્કેલી થાય. અંતે આ રૂપિયાને ઉપાડી લેવામાં આવે, એનાથી તરત જ ક્રિપ્ટોકરન્સી ખરીદવામાં આવે. હવે સવાલ એ છે કે આ પ્રકારના મ્યુલ એકાઉન્ટ બનાવવા માટે કોને ટાર્ગેટ કરવામાં આવે છે? સામાન્ય રીતે શ્રમિકો, ખેડૂતો, ડિલિવરી બોયઝ કે રેપિડો ડ્રાઈવર જેવા લોકોને ટાર્ગેટ કરવામાં આવે. કોઈને કોઈ બહાને કે તેમની જાણ વિના તેમની પાસેથી દસ્તાવેજો મેળવવામાં આવે. એના આધારે ગુનેગારો બેંક એકાઉન્ટ સુધી શરૂ કરી દે. મોટા ભાગના કેસમાં તો જેના નામે એકાઉન્ટ હોય તેને એના વિશે બિલકુલ ખ્યાલ જ નથી હોતો. આ કેસ બહાર આવ્યા બાદ ઈડીએ જાહેર જનતાની ભલાઈ માટે કેટલીક સલાહ આપી છે, જેમ કે ક્યારે તમારા બેંક એકાઉન્ટ, ક્રેડિટ કે ડેબિટ કાર્ડ, યુપીઆઈ અને નેટ બેન્કિંગની વિગતો કોઈને પણ ન આપો. અજાણ્યા લોકો માટે ક્યારે ચેક કે દસ્તાવેજો સાઇન ન કરો. તમારા બેંક ખાતાના દુરુપયોગની શંકા જાય કે તરત જ બેંક અને લોકલ પોલીસને જાણ કરો. કોઈને પણ રૂપિયાની લાલચમાં આવીને તમારા દસ્તાવેજો ન આપો. જો તમને ખ્યાલ આવે કે તમારા ખાતામાં વધારે રૂપિયા ડિપોઝિટ થયા છે કે પછી ઉપાડવામાં આવ્યા છે, તો એના સોર્સને વેરીફાય કરો. આઈએક્સ બેટની વિરુદ્ધ ઈડીની તપાસના તાજેતરમાં હંગામો મચી ગયો. આ જ કેસમાં ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સુરેશ રૈના અને શિખર ધવનની 11.14 કરોડ રૂપિયાની સંપત્તિ ટાંચમાં લેવામાં આવી છે. ઈડી કહે છે કે મની લોન્ડરિંગને રોકવાના કાયદા હેઠળ આ પગલાં લેવામાં આવ્યા છે. ઈડીએ કહ્યું હતું કે સુરેશ રૈનાના નામે 6.64 કરોડ રૂપિયાના મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ શિખર ધવનના નામે 4.5 કરોડ રૂપિયાની સ્થાવર સંપત્તિ ખરીદવામાં આવી હતી. અત્યારે ઈડીના અધિકારીઓ ક્રિકેટર્સના નાણાકીય ટ્રાન્ઝેક્શન પર ખાસ નજર રાખી રહ્યા છે. તપાસમાં ખબર પડી છે કે સુરેશ રૈના અને શિખર ધવને ઈરાદાપૂર્વક વિદેશી કંપનીઓની સાથે જાહેરાતો માટે કોન્ટ્રાક્ટ કર્યા હતા.
આ કંપનીઓ 1xBetનો સીધો કે પરોક્ષ રીતે પ્રચાર કરી હતી. ઈડીએ બીજી અનેક હસ્તીઓની પણ પૂછપરછ કરી છે, જેમાં ભૂતપૂર્વ ક્રિકેટર યુવરાજસિંહ, રોબિન ઉથપ્પા, અભિનેતા સોનુ સૂદ, ઉર્વશી રોતેલા, તૃણમૂલ કોંગ્રેસની ભૂતપૂર્વ સંસદ સભ્ય મિમી ચક્રવર્તી અને બંગાળી અભિનેતા અંકુશ હાજરા સામેલ છે. વિદેશી કંપનીઓમાંથી આ લોકોના ખાતામાં કેવી રીતે અને કેટલા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા એ મામલે તપાસ કરવામાં આવી રહી છે. ખેલાડીઓએ મેદાન પર જ ખેલ કરવા જોઈએ, બાકી કોઈ જ ખેલ ન કરવો જોઈએ.